ડેડિયાપાડાના ધારાસભ્ય લાંબો સમય જેલવાસ ભોગવ્યા બાદ હાલ તેઓ જેલમાંથી બહાર આવ્યા છે. જો કે ચૈતર વસાવાના જેલવાસ પાછળ તેમના સમર્થકો મનસુખ વસાવાને જવાબદાર માની રહ્યા હતા. તેવામાં ચૈતર વસાવાનું નામ લીધા વગર મનસુખ વસાવાએ તેમને લલકાર્યા હતા. સાથે જ તેમણે કહ્યું કે અમે હાથીની જેમ ચાલનારા છીએ અને કૂતરા પાછળથી ભસતા રહે છે. શું છે આ સમગ્ર વિવાદ, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava સામે ભાજપના નેતા સંજય વસાવાએ ફરિયાદ કરી હતી અને આ ફરિયાદના આધારે ચૈતર વસાવાની ધરપકડ થાય છે અને જેલમાં જવાનો વારો આવે છે. 80 જેટલા દિવસો છે તેમણે જેલમાં રહ્યા બાદ ચૈતર વસાવાના જામીન મળતા તેમની જેલ મુક્તિ થઈ છે. જો કે ચૈતર વસાવાના સમર્થકો સતત mansukh vasava પર પ્રહાર કરી રહ્યા છે અને તેમના કારણે ચૈતર વસાવાને જેલમાં જવું પડ્યું છે તેવા આક્ષેપો કરી રહ્યા છે. જો કે આ આક્ષેપોની વચ્ચે મનસુખ વસાવાએ જાહેર મંચ પરથી આ મામલે ખુલાસો કર્યો છે, સાથે ચૈતર વસાવાને પડકાર પણ ફેંક્યો છે. narmada જિલ્લાના ડેડિયાપાડા મૂવી માર્ગ પર યાલ ગામ નજીકનો પુલ જે ગયા ચોમાસામાં ધોવાઈ ગયો હતો તે સ્થળ ઉપર નવા બાંધકામની કામગીરી શરૂ કરવામાં આવી અને આ ખાતમુહૂર્તના સમારોહ દરમિયાન ભરૂચના સાંસદ mansukh vasava ત્યાં હાજર રહ્યા હતા અને આ દરમિયાન તેમણે ચૈતર વસાવાનું નામ લીધા વગર સુપ્રહાર કર્યા છે, તેમને સાંભળીએ.
મુખ્યમંત્રીએ હવે ચિકદા તાલુકો અલગ બનવાથી એ વિસ્તારના જે ગામોનો વિકાસ થવાનો છે. 5 દિવસ પહેલાં હું, મોતીભાઈ, પરિષાબેનને વિસ્તારના બધા આગેવાનો, મારા સંજય પણ બધા જ હતા, અમે મિટિંગ કરી. આજે સતત સોશિયલ મીડિયામાં વિરોધ કરનારા લોકો અને કોઈનો કોઈ રીતના જ્યાં યજ્ઞ થતો હોય ને પેલા રાક્ષસો યજ્ઞની અંદર હાડકા નાખે ને એ રીતના કેટલી એવી માનસિકતાવાળા લોકો જેને વિકાસ નથી ગમતો, મારો ઉલ્લેખ નથી કર્યો પણ તમને ખ્યાલ આવ્યો, આવો વિકાસ થતો હોય તો કઈ ન કરે, યજ્ઞ થતો હોય કઈ ન કઈ રીતના આ રાક્ષસો, રાક્ષસ વૃત્તિના માણસો એ યજ્ઞની અંદર હાડકા નાખે. ત્યાં ચિકદા માટે મિટિંગ કરી, ત્યાં કેટલાક લોકોએ કોઈને કોઈ રીતના એ વિરોધ દર્શાવ્યો, પરંતુ સરકાર મક્કમ નિર્ણય લેવામાં કોઈ પાછી પાની કરતી નથી. એને ધ્યાનમાં રાખીને આપણા બાળકોને સારું શિક્ષણ મળે, ગુણવત્તાવાળું શિક્ષણ મળે, અંગ્રેજી ગણિતવાળું શિક્ષણ મળે. જો નેગેટિવ વાતો આદિવાસીને ઉશ્કેરવાનું, ગેરમાર્ગે દોરવાના ઘણા બધા લોકો છે, પણ એનાથી આદિવાસીઓનો વિકાસ નથી થવાનો. સ્ટાર બેન્ડથી કુદામ કુદાઈને આદિવાસીનો વિકાસ નથી થવાનો. આ વાત કહું તો મારી વાત લોકો નહીં માને, એટલે કોઈ સ્ટાર બેન્ડ વગાડશે ને તેની જ આખું ટોળું ત્યાં જતું રહેશે. પણ એને સમજો તમે, આ આદિવાસીની યુવાનોની શક્તિની વેડફી રહ્યા છે આ લોકો.
આને વેડફે દુનિયા જે સમજદાર લોકો છે આ આવી વાતમાં નથી આવતા. જેને આગળ વધવું છે એ આગળ વધી રહ્યા છે. આ કાલનું દ્રશ્ય જોયું હતું ને ભાઈ, કાલનું દ્રશ્ય જોયું હતું ને? અમે તો કોઈ ગુનેગાર નથી ને, છતાં અમને લોકો ગાળો દીધી, એની કોઈ ચિંતા નહીં. સત્ય શું છે? સત્ય એ સત્ય છે, એને સાચી વાત એ સાચી વાત છે. સંજય પર હુમલો કર્યો એટલે એ વાત સાચી છે, પણ છતાં સોશિયલ મીડિયા અંદર કેવી વાતો ચાલે છે, બધું ઉપજાવી કાઢેલું, બધું ઉપજાવી કાઢેલું. આ કેટલું, અને તેમાં કેટલાય લોકો વાત સાચી માની જાય, જુઠ્ઠું બોલે ને જોરથી બોલે એટલે લોકો માની જાય, જુઠ્ઠું બોલે અને જોરથી બોલે એટલે વાત સાચી માની જાય. પણ સાચી વાતને સમજો તમે. અમે એટલા બધા એ નથી કે કોઈ નિર્દોષને અંદર જેલમાં ઘાલ દઈએ. એક સજ્જન વ્યક્તિએ એને કર્મ કઈ રીતના કરવું એને ભાન હોવું જોઈએ. ગમે તેની સાથે ગાળાગાળી ન થાય, ગમે તેની સાથે મારામારી ના થાય. ભગવાન જોઈએ છે, ભગવાન ત્યાં અંધેર નથી, દેર છે અંધેર નથી. એ દુનિયા ગમે તે અમારા માટે હેલફેલ બોલતી, અમારા સરકાર માટે બોલતી હોય ને, અમે ચિંતા નથી કરતા. કાયદો કાયદાનું કામ કરે છે ભાઈ, કાયદો કાયદાનું કામ કરે છે. કાયદાને લેવાનો કોઈ પ્રયત્ન કરો એને કોઈ છોડવાનો નથી. એટલે આપણા વિસ્તારની અંદર કોઈ કેટલાક લોકો માહોલ બગાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જાહેર બધાને કહું છું, બધા જ લોકોને, અલગ અલગ ગામના અલગ અલગ તાલુકાના આગેવાનો છે, આગેવાનોની જવાબદારી છે ગામને સાચવવાની કે યુવાનો ખોટી દિશામાં જઈ રહ્યા છે અને કેટલાક લોકો એને પ્રોત્સાહિત કરી રહ્યા છે. અને આજે એ લોકો જે મોટી મોટી વાતો એમને કશું નહીં, તો બહુ કમાવેલા લોકો છે બધા, એમને કશું નથી જોવાનું. જે એમની વાતમાં ખોટી વાતમાં આવે છે ને એમનું જોવાનું છે. એને બહુ આ બધા લોકો હું નામ નથી લઈશ, આ કાર્યક્રમ જો સમય આવશે તો આમ નામ લઈશ. કોણે કોને ઓસાસમની અંદર કેટલા કરોડો રૂપિયા વસા, કોની પાસે શું હતું ને આજે શું મિલકત વસાવી લીધી છે એ હું કહી શકું છું. નામજોગ એક એક નેતાને કહી શકું જાહેરની અંદર, ને પ્રૂફ સાથે કહી શકું છું. કોઈ ડરવાવાળા નથી ભાઈ અમે. મહેરબાની કરીને કોઈ ડરવાના પ્રયત્ન નહીં કરે, કોઈ ડરાવવાના પ્રયત્ન. સત્તા થકી અમે સેવા કરવા માંગે છે, સત્તા થકી પ્રજાનું કલ્યાણ થાય એ કરવા માંગે છે. સત્તા થકી કોઈને ડરાવવા માંગતા નથી. અને કોઈ બહુ છંછેડ છે ને સત્તા થકી કોઈને ડરાવતા એ બી આવડે છે. પછી કાયદો કાયદાનું કામ કરે છે. હજુ કાયદાને અમે હાથમાં લીધો નથી. બાકી ઊંચા અવાજથી કોઈ વાત કરી શકે આ વિસ્તારની અંદર? કોઈ ઊંચા અવાજથી વાત ના કરી શકે. કોઈને ડરાવવાનો લોકશાહીમાં અધિકાર નથી. કોઈના પર ખોટા આક્ષેપ મૂકવાનો કોઈના પર કોઈને અધિકાર નથી. ને કોઈ અમને છંછેડશે ને તે દિવસે અમે છોડીએ પણ નહીં. ભ્રષ્ટાચારની વાતો કરે છે, જે તે વખતે કામો થતા હતા એ વખતે ધ્યાન આપવું છે ને જે તે નેતાઓએ. તમે જવાબદાર લોકો છો.
તમારા વિસ્તારની અંદર, તમારા તાલુકાની અંદર કોઈ કામ મંજૂર થયું, જે પણ હેડુનું કામ મંજૂર થયું, એ કામ સારું થાય એ આગેવાનની જવાબદારી છે, તાલુકા પંચાયતના પ્રમુખની પણ જવાબદારી છે, ધારાસભ્યની પણ જવાબદારી છે, સંસદ સભ્યની જવાબદારી છે. કોઈ છટકી ના શકે ભાઈ. ટકાવારી જ્યાં લેવાની હોય તો લઈ લેવાનું, પછી તેની તપાસ માંગવાની. આ કઈ તમારો ન્યાય છે ભાઈ?
ખાતમુહૂર્તના સમારોહમાં સાંસદ મનસુખ વસાવાએ સ્ટેજ પરથી ફરી નામ લીધા વિના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લલકાર્યા હતા. તેમણે કહ્યું કે આદિવાસી બાળકોને સ્ટાર બેન્ડ બોલાવીને કુદાવે છે અને એનાથી વિકાસ નથી થવા દેતા, અને મારી વાત સાચી છે એ લોકો નહીં માને. ગઈકાલે જેલમાંથી છૂટ્યા બાદ એમનું દ્રશ્ય જોયું ને અમે તો એમના ગુનેગાર નથી, છતાં અમને લોકોએ ગાળ દીધી અને હવે એવું શીખ્યા છે કે જૂઠું બોલે અને જોરથી બોલે એટલે એ લોકોની વાત માની પણ જાય અને સાચીને સમજવા પણ લાગે છે. અમે એટલા બધા એ નથી કે કોઈ નિર્દોષને જેલમાં નાખી દઈએ. આજે આદિવાસી યુવાનો ખોટી દિશામાં જઈ રહ્યા છે અને કેટલાક લોકો એને પ્રોત્સાહિત કરી રહ્યા છે. એમને કાંઈ નથી થવાનું, એ લોકો કમાઈને બેઠા છે અને એમની પાસે શું હતું ને આજે કેટલી મિલકત વસાવી છે અને એમને કેવી રીતે મિલકત વસાવી છે એ મને ખબર છે અને એનું પ્રૂફ સાથે હું કહી શકું છું. અમે એમનાથી ડરવાના નથી. આમ મનસુખ વસાવાએ જાહેર મંચ પરથી ચૈતર વસાવાનું નામ લીધા વગર જ તેમના પર પ્રહાર કર્યા હતા. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navjivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.